નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત મહીસાગર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને સર્વ શિક્ષા અભિયાન કચેરી દ્વારા વિરણીયા પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મહીસાગર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓએ આપેલ માહિતી અને શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં બાળકોએ ટ્રાફિક સિગ્નલ, માર્ગ સલામતી તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અંગેના જનજાગૃતિ ચિત્રો બનાવ્યા હતા. સ્પર્ધાને અંતે પસંદગી પામેલ ઉત્તમ ચિત્રોને ક્રમાંક આપી ઉપસ્થિત મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટરના હસ્તે ટ્રોફી આપવામાં આવી હતી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સર્વ શિક્ષા અભિયાન કચેરીના અધિકારીઓ, શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
પધારેલ પરમાર સાહેબ, તેમની સાથે આવેલ આરટીઓના સ્ટાફ મિત્રો, જિલ્લામાંથી પધારેલ, જોરદાર તાલીથી અમને.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.